ગુજરાતના જાણીતા સોશિયલ મીડિયા સ્ટાર અને સમાજસેવક Nitin Jani ઉર્ફે ખજૂરે આગામી વિધાનસભા ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. જોકે રાજકારણમાં પ્રવેશ પહેલા જ તેઓ એક ગંભીર વિવાદમાં ઘેરાયા છે. વિવાદિત સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર Kirti પટેલે એક વીડિયો મારફતે Nitin Jani પર સુરતના ચકચારી Shah investment fraud કેસમાં માત્ર જાહેરાત જ નહીં, પરંતુ ભાગીદાર હોવાનો ગંભીર આક્ષેપ કર્યો છે.
સુરતમાં હાર્દિક અને તેમની પત્ની પૂજા શાહ દ્વારા થયેલા કરોડો રૂપિયાના Shah investment fraud કેસને લઈને Kirti પટેલે તાજેતરમાં પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એક વીડિયો અપલોડ કર્યો હતો. આ વિડીયોમાં તેમણે દાવો કર્યો હતો કે જ્યારે તેઓ જેલમાં હતા ત્યારે આ ફ્રોડ કેસની મુખ્ય આરોપી પૂજા શાહ તેની બેરેકમાં જ હતી. કીર્તિ પટેલના આક્ષેપ અનુસાર તેમણે પૂજા શાહ સાથે વાતચીત કરી ત્યારે પૂજા શાહે સ્વીકાર્યું હતું કે Nitin Jani માત્ર શાહ દંપતીની કંપનીની જાહેરાત જ નહોતી કરી, પરંતુ આ આખી સ્કેમમાં તે 20%નો ભાગીદાર પણ હતો. કીર્તિ પટેલે વિડીયોમાં સ્પષ્ટપણે કહ્યું કે મિત્ર Khajur નીતિન જાનીએ મારી ખાલી એડવર્ટાઇઝમેન્ટ જ નથી કરી, 20%નો ભાગીદાર પણ હતો. તો આની અંદર તમને અને મને બધાને ખબર છે, Khajur ખાલી પૈસા લઈને એડવર્ટાઇઝમેન્ટ નથી કરતો, એ બધી એડવર્ટાઇઝમેન્ટ તેણે ભાગીદારમાં જ કામ કર્યું છે. આ લોકોને ઠગવા માટે પણ ભાગીદારી રાખી હતી. આ ઉપરાંત કીર્તિ પટેલે નીતિન જાનીની કાર્યશૈલી પર પણ ગંભીર સવાલ ઊભા કર્યા છે. તેમના આક્ષેપ મુજબ Nitin Jani માત્ર શાહ ઇન્વેસ્ટમેન્ટ પૂરતો સીમિત નથી, પરંતુ તે જે પણ સંસ્થા કે કંપનીની જાહેરાત કરે છે તેમાં માત્ર ફી લઈને જાહેરાત કરવાને બદલે તે ભાગીદાર પણ હોય છે. જો આ આક્ષેપો સાચા ઠરે તો નીતિન જાનીની તમામ ભૂતકાળની કોમર્શિયલ એડવર્ટાઇઝમેન્ટ અને સંસ્થાઓ સાથેના તેમના જોડાણ પર પ્રશ્નાર્થ ઊભા થઈ શકે છે. કીર્તિ પટેલે નીતિન જાનીના દાન અને આવક પર પણ નિશાન સાધતા કહ્યું કે જે વ્યક્તિ લાખો રૂપિયા કમાતા હોય તે કોલ સેન્ટર જેવા ફ્રોડ અને લોકોને લૂંટીને મેળવેલા કરોડોના દાન કરે છે. જેના પણ શાહ ઇન્વેસ્ટમેન્ટમાં પૈસા ફસાયા છે ને, તેઓ મારો સંપર્ક કરો. મારી પાસે 10થી 15 મેટર આવી ગઈ છે. આપણે લડીશું અને ન્યાય અપાવીશું. તમારા સપોર્ટ માટે હું આવું છું, હું તમારા માટે લડીશ. પૂજા શાહનું કહેવું હતું કે તમે જેલવાસ ભોગવી લો તો ક્યાં કોઈના પૈસા પાછા દેવાના છે? આ તમારા પરસેવાની કમાણી છે અને જો તેની કિંમત હોય તો મારો સંપર્ક.